જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો ઉપવાસની શરૂઆત થઈ ગઈ છે, તો આજે આપણે upvasnameduvada બનાવીને રેડી કર્યા છે. તેની સાથે ટામેટાની ચટણી પણ બનાવી છે, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. આજે આપણે ઉપવાસની રેસીપી બનાવીને રેડી કરી છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપીઓ ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો નાની નાની બાળકીઓ માટે એકદમ ટેસ્ટી ઉપવાસની રેસીપી આજે આપણે બનાવીશું, એ પણ માત્ર પાંચ જ મિનિટમાં. તો ચાલો શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી ભરીને મોરૈયો લીધો છે, તેની સાથે બેથી ત્રણ ચમચી જેટલા સાબુદાણા લીધા છે. હવે આ બંનેને આપણે મિક્સર જારમાં એડ કરવાનું છે અને તેને એકદમ સારી રીતે પીસીને પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે. તો અહીંયા મેં તેને પીસી લીધું છે અને આ રીતનો પાવડર બનાવીને રેડી કરી લીધો છે. હવે તેને સાઈડ પર મૂકીશું અને ગેસ પર તવો મૂકીશું અને તેની અંદર બે વાટકી જેટલું પાણી એડ કરીશું. આપણે એક વાટકી મોરૈયો લીધો છે એટલે તેની સાથે બે વાટકી પાણી એડ કરવાનું છે, તે જ વાટકીનું માપ રાખવાનું છે. હવે પાણી થોડું ગરમ થાય એટલે તેની અંદર ઉપવાસનું મીઠું એડ કરી દીધું છે અને તેની સાથે થોડા રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. તમે લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમે મીઠું ના ખાતા હોય, મોડી વસ્તુ બનાવવા માંગતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. અહીંયા થોડું આદું મેં છીણીને એડ કર્યું છે. પાણી થોડું ગરમ થઈ ગયું એટલે તેની અંદર જે આપણે પાવડર બનાવીને રેડી કર્યો હતો તેને એડ કરી દીધો છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ પર જ છે. હવે તેને સતત આપણે ચલાવતા રહીશું, જેથી એકદમ સારી રીતે કૂક થઈ જાય મોરૈયો અને સાબુદાણા. એટલા માટે તો સતત ચલાવતા જઈશું તો બધું જ પાણી એબ્ઝોર્વ કરી લેશે સાબુદાણા અને મોરૈયો, અને આ રીતનું બેટર બનીને રેડી થઈ જશે, જે રીતે તમે જોઈ રહ્યા છો. તો હવે ગેસની જે ફ્લેમ છે તેને આપણે બંધ કરી દઈશું અને ઢાંકણ લગાવી દઈશું અને તેને સાઈડ પર મૂકી દઈશું અને આગળની પ્રોસેસ જોઈશું. તો અહીંયા મેં એક મોટો બાઉલ લઈ લીધો છે અને તેની અંદર એક નંગ બટાકાને બોઇલ કરી અને પીસીને એડ કર્યું છે. તેની સાથે સિંગદાણાને શેકીને તેનો ભૂક્કો કરી લીધો છે અને તેને પણ એડ કર્યો છે. અડધી વાટકી જેટલા સિંગદાણા અને એક નંગ મોટા બટેકાનો ઉપયોગ કર્યો છે. તેની સાથે લીલા ધાણા એડ કર્યા છે, બેથી ત્રણ ચમચી જેટલા, તેને પણ એડ કરીશું. હવે જો તમને અહીંયા ઉપવાસનું મીઠું એડ કરવું હોય થોડું તો તમે કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા મેં મોડું દહીં એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને હાથની જ મદદથી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
અને એકદમ સારી રીતે મિક્સ કરતા રહેવાનું છે. હવે જે બેટર આપણે રેસ્ટ માટે મૂક્યું હતું તેને જોઈએ તો તે પણ એકદમ સરસ રીતે કૂક પણ થઈ ગયું છે. તો હવે તેને ચમચની મદદથી એકદમ સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે અને પછી તેને એડ કરી દેવાનું છે. જે આપણે મિક્સર બનાવીને રેડી કર્યું છે તેની અંદર એડ કરી દેવાનું છે અને એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. જો તમને અહીંયા જે આ મિક્સચર છે થોડું વધારે પડતું ઢીલું લાગે તો તમે મોરૈયાનો પાવડર એડ કરી શકો છો. હવે એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ એટલે જે આપણું આ બેટર છે મેંદુવડાનું એ રેડી થઈ જશે. તો ત્યારબાદ હાથ પર આપણે તેલ લગાડવાનું છે. તેલ લગાડીશું ને તો બેટર હાથે ચોટે નહીં, એટલા માટે થોડું થોડું પોષણ લઈશું આપણે અને હાથે હાથમાં એડ કર્યા પછી ગોળ ગોળ આ રીતે ફેરવી અને વચ્ચે એક હોલ જેવું બનાવી લેશું અને ત્યારબાદ આંગળીઓના ટેરવા પર તેને રવા દઈશું અને પછી ગરમ ગરમ તેલમાં એડ કરતા જવાનું છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તમે તે જ રીતે કરી શકો છો. આંગળીઓની મદદથી આરામથી તે તેલમાં એડ થઈ જશે. તો એ જ રીતથી જેટલા મેંદુવડા કઢાઈમાં આવે એટલા એડ કરી દેવાના છે અને ગેસની જે ફ્લેમ છે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે અને આપણે આ મેંદુવડાને હાઈ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. જો તમે ગેસની ફ્લેમ સહેજ પણ ધીરી રાખશો તો મેંદુવડા એડ કર્યા પછી તે છૂટા પડી જશે, એટલા માટે તો અહીંયા મેં હાઈ ગેસની ફ્લેમ પર જ મેંદુવડાને એકદમ સારી રીતે ફ્રાય કર્યા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી મેંદુવડા ના થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. અંદરથી ખૂબ સરસ એવા સોફ્ટ મેંદુવડા બનીને રેડી થઈ જાય છે. તો ઉલટ પુલટ કરીને બંને સાઈડથી ખૂબ જ સારી રીતે આપણે મેંદુવડાને ફ્રાય કરી લેવાના છે. ખૂબ જ ઇઝી રેસીપી છે અને ઉપવાસ માટે જો બાળકોને આવું અવનવું બનાવીને આપો તો ઉપવાસમાં એમને ખાવાની મજા જ પડી જાય. તો ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે મેંદુવડાને તેલમાંથી આપણે બહાર કાઢી લેવાના છે અને આ જ રીતથી બાકીના બધા જ મેંદુવડા ફ્રાય કરી લેવાના છે. તો અત્યારે ઉપવાસ ચાલુ થઈ ગયા છે અને આપણે જે બાળાઓ છે તેમને આવું અવનવું બનાવીને આપીએ તો તેમને ખૂબ જ મજા પડે. તમે મોડું ખવડાવતા હોય તો મીઠું છે તેને સ્કીપ કરી દેવાનું છે. તેની સાથે મેં અહીંયા ફ્રાય મરચાં એડ કર્યા છે અને જે આ ટામેટાં અને મરચાંની જે ચટણી છે એ પણ મેં ઉપવાસમાં ખવાય તેવી જ બનાવીને રેડી કરી છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે મેંદુવડા ઉપરથી એકદમ ક્રિસ્પી બનીને રેડી થયા છે અને તમે અંદરથી હું તમને તોડીને પણ બતાવીશ કે એકદમ સોફ્ટ મેંદુવડા અંદરથી છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઉપવાસમાં બાળકીઓને આ રેસીપી બનાવીને આપશો તો બાળકીઓ મજાની ખુશ થઈને ખાશે અને કંઈ અવનવું બનાવવા માંગતા હોય ઉપવાસમાં તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો. ખૂબ ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક જરૂરથી કરજો. આ વિડીયોને વધારે ને વધારે ગૌરી વ્રત કરતી બાળાઓને શેર કરજો, જેથી એ પણ આ એકદમ ટેસ્ટી રેસીપી બનાવે. અને તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching. Bye bye, take care, આવજો.